રાધે રાધે, કેમ છો બધા? મજામાં જશો? જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, હજી કૂચ કાઢવાની બાકી છે અને આપણે ધૂપ દીવોની કરવાનો કરી નાખ્યો છે. અને જમનભાઈ જો કાનાને દૂધ પીવડાવે છે, નાસ્તો કરાવે છે. અને અહીંયા શ્રુતિ છે કે નિશાળે જવાનું એટલે મોજા ગોતે છે અને હવે નાસ્તો કરવા બેસી જાય, તો સિરાવી લઈએ, પછી સ્કૂલે જાહે હમણાં. હા, રાધે રાધે, કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો આપણે આવી ગયા છે મેળી માથે. હા, ઘરમાંથી આપણે હુકેલા પડા કાઢવાના વાળવા માટે. જો વરસાદ જેવું વાતાવરણ છે ને બધે લીલું છમ જેવું કેવું સરસ થઈ ગયું છે, લીલું લીલું બધે કરો. તો આપણે હુકેલા પડા વાળવાટું છોડો કાઢ લઈ. અને આમ નદી છે, હમણાં તમને બતાવું કેવી આવી ગઈ છે. થોડી દેખાય નદી છે, ઝૂમ કરીને સીન લીધો છે એટલે તમને બતાય સરખું. આમ હાઈવે જાય છે. આમ જો નદી આવી ગઈ છે અમારે, કેવું સરસ લાગે બધું લીલું લીલું. જો ઓલું દેખાય નદીમાં કૂવો કહેવાય, શું કહેવાય તે છે. ને આમ બધે જો કંઈક આવું બતાવીએ અહીંથી. આમ બધે બાવર છે, લીલા લીલા થઈ ગયા છે. ને આમ વાડી છે તે પણ લીલી લીલી છમ જેવી થઈ ગઈ છે, સરસ મજાની. હમણાં અવાજમાં ફેર પડી ગયો એમ લાગતું હશે, કેમ કે હમણાં ગળું ખરાબ છે અને જરાક તબિયત બરાબર નથી, એના માટે જરાક અવાજ એવો થઈ ગયો છે. અને કામ પણ હમણાં એટલું છે કે વાત મેકી દ્યો. ચાલો હવે આપણે પડાનો જોડો કાઢી લઈ, પછી લઈ જઈએ નીચે આપણે વાળવા હાટું ઘરમાં. તળી વાય મેળી માથેથી ડાયરેક્ટ ઉપર નીચે ઘા કરી દીધો આપણે. તો આપણે ઘરમાં લઈ લઈ. જો શ્રુતિ જમનભાઈ ઘરે હે. જમનભાઈ જુઓ, અને શ્રુતિ અહીં લેસન કરે હે અને જમનભાઈ લેસન કરે હે પણ નાટક કરે હે. શ્રુતિ અહીં બેઠી બેઠી લેસન કરે હે, જમન અહીંયા બેઠો હે. અને આપણા લીલા પડા જે વાળવાના હતા તે વળી ગયા હે. તો બધા પડા જો આપણા વળી ગયા અને હવે બીજા આવશે ત્યારે વારવાના. હવે ત્યાં સુધી આપણે ઉકેલા પડા વારવાના હે. તો આપણે હાલો ઉકેલા પડા મંડી વાર.
પિંચુલો પિંચુલો.
એ ટકુ, તો જો આપણા ઘર પ્રિન્સુ આવી છે, ઈ જમન બે રમે છે. હું થયું? આપણા ફૂઈને આવ્યા છે તો નેહુ બેટિંગ કરે છે અને જમનભાઈ બોલિંગ કરે છે અને મેરુ ફિલ્ડિંગ ભરે છે. તો બોલ તો પકડ મેરુ, કેચ કેચ કેચ.
તો જો આપણા ઘરે પ્રિન્સુ રમવા આવી છે એની મોટર લઈને. પ્રિન્સુ હાલો કે તો, હાલો કે તો, કે હાલો કે, જો જો કેમ દાંત કાઢે હે. હા કે તો હાલો કે તો, જો પિન્સુ દેખાય. પિન્સુ ક્યાં? પિન્સુ હા જો કેમ એની ભાષામાં કઈક વાતો કરે હે. હા જો બધા ક્રિકેટ રમે ઓસરીમાં. મેરુની આવ્યા હે, મેરુ હે, જમન હે, આમ શ્રુતિ નેહુ હે, બધા જો રમે હે ક્રિકેટ. આ શ્રુતિ જો બેટિંગ કરે હે ને બધા રમે હે અને પિન્સુ અહીંયા બેઠી બેઠી જોવે હે. પિન્સુ પિન્સુ શું કરે હે? જોવે હે કા? બધા ડરે બેટ રમે હે. પિન્સુ મોટરથી રમે હે.